ચાલો, આજે એક એવા સવાલનો જવાબ શોધીએ જે કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક આવ્યો જ હશે. બાળક છોકરો થશે કે છોકરી, આખરે નક્કી કોણ કરે છે? ચાલો, આ જૈવિક રહસ્યના છેક મૂળ સુધી જઈએ.
અને આ એ જ સવાલ છે જે ખબર નહીં કેટલીય સદીઓથી પૂછાતો આવ્યો છે. ઘણા સમાજોમાં એવી ઊંડી માન્યતાઓ છે કે આનો આધાર માતા પર રહેલો છે. પણ શું વિજ્ઞાન પણ એવું જ માને છે? સારું, ચાલો આ સદીઓ જૂની ગેરસમજને તોડીએ અને જાણીએ કે વૈજ્ઞાનિક સત્ય ખરેખર શું છે.
ખબર છે આ સવાલનો જવાબ ક્યાં છુપાયેલો છે? ક્યાંય બહાર જવાની જરૂર નથી. એ આપણા સૌના શરીરની અંદર દરેક કોષના કેન્દ્રમાં જ છે. અને આ રહસ્યની ચાવી છે આપણા રંગસૂત્રો, જેને આપણે આપણી આનુવંશિક બ્લુપ્રિન્ટ પણ કહી શકીએ.
બસ આ એક આંકડો યાદ રાખી લો, 23. સામાન્ય રીતે મનુષ્યના દરેક કોષમાં રંગસૂત્રોની 23 જોડી હોય છે. આ નાનકડી રચનાઓ બીજું કંઈ નહીં પણ આપણા માતા પિતા તરફથી મળેલી વારસાગત માહિતીનો ખજાનો છે. મેં સામાન્ય રીતે એટલે કહ્યું કારણ કે ક્યારેક આનુવંશિક કારણોસર આ સંખ્યામાં ફેરફાર જોવા મળે છે, પણ અત્યારે આપણું ધ્યાન આ 23 જોડી પર જ છે. તો આ રંગસૂત્રો એટલે શું? ચાલો એને આમ સમજીએ, જાણે કે આપણા શરીરની એક ઇન્સ્ટ્રક્શન મેન્યુઅલ હોય ને, બસ એવું જ. માતા અને પિતા બંને તરફથી મળેલા આ જનીનો જ તો નક્કી કરે છે કે વાળનો રંગ કેવો હશે, આંખોનો રંગ કેવો હશે કે પછી આપણી ઊંચાઈ કેટલી વધશે.
અને હવે અહીંથી વાત એકદમ રસપ્રદ બને છે. આ જે 23 જોડી છે ને, એમાંથી પહેલી 22 જોડી તો સ્ત્રી અને પુરુષ બંનેમાં બિલકુલ એકસરખી જ હોય છે. પણ આ જે છેલ્લી 23મી જોડી છે, જેને આપણે લિંગી રંગસૂત્રો કહીએ છીએ, બસ આ જ આખી વાર્તાનો અસલી ટ્વિસ્ટ છે.
તો ચાલો હવે મળીએ આખી ગેમના બે મુખ્ય ખેલાડીઓને. એક છે મોટું અને પ્રભાવશાળી એક્સ રંગસૂત્ર અને બીજું છે એનું નાનું પણ ખૂબ જ નિર્ણાયક સાથી વાય રંગસૂત્ર. આ બંને જ નક્કી કરવાના છે કે આગળ શું થશે.
અહીં તફાવત એકદમ સ્પષ્ટ છે, બરાબર? સ્ત્રીઓમાં પેલી 23મી જોડીમાં બે એક્સ રંગસૂત્રો હોય છે, એટલે કે XX, જ્યારે પુરુષોમાં એક એક્સ અને એક વાય રંગસૂત્ર હોય છે, એટલે કે XY. દેખાવમાં નાનો સરખો ફરક લાગે, પણ પરિણામમાં તો જમીન આસમાનનો ફેર છે.
હવે આપણે પહોંચ્યા છીએ એ પોઈન્ટ પર જ્યાં બધું નક્કી થાય છે. એ નિર્ણાયક ક્ષણ પર જેને આપણે ફલનની પ્રક્રિયા કહીએ છીએ. એટલે કે જ્યારે પિતાના શુક્રાણુ અને માતાના અંડકોષનું મિલન થાય છે. બસ આ જે એક ક્ષણ છે જ્યારે આવનાર બાળકનું લિંગ હંમેશા માટે નક્કી થઈ જાય છે. આ વાત છે ને એકદમ સિમ્પલ છે. માતા તરફથી જે અંડકોષ આવે છે એમાં હંમેશા, અને મારો મતલબ છે દરેક વખતે, ફક્ત એક્સ રંગસૂત્ર જ હોય છે. પણ પિતાના શુક્રાણુ બે પ્રકારના હોય છે. કેટલાકમાં એક્સ રંગસૂત્ર હોય છે તો કેટલાકમાં વાય રંગસૂત્ર હોય છે. તો હવે ગણિત એકદમ સીધું છે. જો પિતા તરફથી એક્સ રંગસૂત્રવાળો શુક્રાણુ આવે અને માતાના એક્સ સાથે જોડાય તો પરિણામ શું મળે? XX, એટલે કે છોકરી.
અને જો પિતા તરફથી વાય રંગસૂત્રવાળો શુક્રાણુ આવે અને એ માતાના એક્સ સાથે જોડાય, તો પરિણામ શું મળે? XY, એટલે કે છોકરો. આનો મતલબ એ થયો કે કુદરતી રીતે છોકરો કે છોકરી થવાની સંભાવના લગભગ 50-50% જેવી જ હોય છે. કેટલું સિમ્પલ છે, નહીં? તો આ બધી વૈજ્ઞાનિક કડીઓને જોડીએ તો આપણા પહેલા સવાલનો જવાબ આપણી સામે એકદમ સ્પષ્ટ થઈ જાય છે. આ કોઈ નસીબ, ઈચ્છા કે કોઈ માન્યતાનો ખેલ નથી, પરંતુ શુદ્ધ જીવવિજ્ઞાન અને આનુવંશિકતાનો ચોક્કસ પરિણામ છે.
અને આ મુખ્ય નિષ્કર્ષ આખી વાતનો સાર કહી દે છે. આનો સીધો અને સ્પષ્ટ અર્થ એ છે કે બાળકના લિંગ નક્કી કરવામાં માતાની કોઈ ભૂમિકા જ નથી. વૈજ્ઞાનિક રીતે આ જવાબદારી સંપૂર્ણપણે પિતાની છે, કારણ કે એમના જ શુક્રાણુ નક્કી કરે છે કે સંતાન XX બનશે કે XY.
અને આ વૈજ્ઞાનિક સત્ય આપણને એક બહુ મોટા અને ગંભીર સવાલ પર લાવીને ઊભા રાખે છે. જો વિજ્ઞાન આટલું સ્પષ્ટ છે, તો પછી આપણા સમાજમાં દીકરીના જન્મ માટે સ્ત્રીને દોષ આપવાની કે પછી દીકરાની ઘેલછા જેવી માન્યતાઓ કેમ ટકી રહી છે? આ જૈવિક હકીકત આપણી સામાજિક માન્યતાઓ અને વ્યવહારો પર કેવો પ્રકાશ પાડે છે, એ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.